જય JKBHAI છે કે ભાઈ, અમે ગામના પાદરે જ મીટિંગ કરીને બેઠા છીએ. કોણ કોણ અમે દિલ્હી ખેડૂત આંદોલનમાં આવવાના છીએ નક્કી કરીને પછી તમને ફોનમાં કહીશું. મિત્રો, 13 ફેબ્રુઆરીએ આપણે યોગ્ય પોષણક્ષમ ભાવ મળે, એમએસપી ગેરંટી મળી જાય એટલા માટેનું આંદોલન ચાલુ થઈ રહ્યું છે. તેમાં હું તો જવાનો છું, તમે આવવાના છો?
હા, હું તો આવવાનો જ છું. હું તો ગયા આંદોલનમાં પણ હતો જ. આ વખતે તો મારે પણ આવવું છે. ગયા આંદોલન વખતે હું નતો આવી શક્યો. અમે તો ત્રણ ચાર ખેડૂતોએ નક્કી જ કરીને રાખ્યું છે. અમે સીધા જ પોતાની ગાડી લઈને આવતા રહેવાના. આપણે અહીંયા ગુજરાતમાંથી તો ટ્રેક્ટર લઈને જવું દૂર પડે, એટલે અમે મોટર લઈને જવાના.
આમાં અમારે બહેનોએ આવવાનું કે નહીં આવવાનું?
માતૃશક્તિ તો હોવી જ જોઈએ ને, તમારે પધારવાનું છે ચોક્કસ.
તમે અત્યારથી મારી ચિંતા ના કરતા, હું મારી રીતે આવી જઈશ. ત્યાં આવી અને જે કે ભાઈને ફોન કરી અથવા તો તમને ફોન કરી મળી લઈશ.
તો ચાલો આપણે એકબીજા એકબીજા દરેક ખેડૂતો સુધી સમાચાર પોગાડી દઈએ કે આપણને યોગ્ય ભાવ મળે તેના માટે આપણે જાતે જ લડવું પડશે. એટલે હવે બધા જ પોતપોતાની રીતે એકબીજા ખેડૂતોને કહી દો કે દિલ્હીમાં 13 ફેબ્રુઆરીથી આપણા બધા માટે, આપણને બધાને યોગ્ય ભાવ મળે એના માટે એક મોટું આંદોલન ચાલુ થઈ રહ્યું છે. અને એમાં આપણે તો દરેક તો જવાના છીએ, પરંતુ જે કોઈ ખેડૂત મિત્રોને આવવું હોય એને પણ એકબીજાને વાત કરી દેજો, જેથી બધા પોતપોતાની રીતે દિલ્હી પોગી શકે. તો આવજો ત્યારે. જય જવાન, જય કિસાન, જય JKBHAI.
જય જવાન, જય કિસાન, જય JKBHAI. જય જવાન, જય કિસાન, જય JKBHAI. જય જવાન, જય કિસાન, જય JKBHAI.
જય જવાન, જય JKBHAI.